વડોદરા પોલીસ ફરી એકવાર વિવાદોના ઘેરામાં આવી છે શહેરના રિફાઇનરી પોલીસ ચોકીના તત્કાલીન પીએસઆઈ એન એન ઝવેરીનો લાંચ લેતો એક કથિત વિડીયો વાયરલ થયો છે જેનાથી વડોદરા પોલીસમાં ભારે ચકચાર મચી છે આ વિડીયોમાં પીએસઆઈ નાણાં સ્વીકારતા નજરે પડી રહ્યા છે જેને પગલે હવે ઉચ્ચ અધિકારીઓએ આ મામલે કડક તપાસના આદેશ આપ્યા છે પ્રાપ્ત માહિતી અનુસાર આ સમગ્ર મામલો જાન્યુઆરી બે હોવાનું મનાઈ રહ્યું છે ઉર્ફે ખટકી નામના પીએસઆઈ એન એન પર ગંભીર આક્ષેપ કર્યો છે ઇનાયત નો અકબર નામના વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો જે મારામારીના કેસમાં પોલીસ કાર્યવાહી ન કરવા માટે પીએસઆઈ એ ચાલીસ હજાર રૂપિયાની માંગ કરી હોવાનું કહેવાય છે જેમાંથી રૂપિયા લેતા હોય તેવો વિડીયો હવે સામે આવ્યો છે મહત્વની વાત એ છે કે આ વિડીયો વાયરલ કરનાર ઇનાયત ખટકી પોતે પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે ગૌમાસ વેચાણના ગુનામાં તેની સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી એક મહિના પેલા જ તે જેલમાંથી મુક્ત થયો છે બહાર આવતાની સાથે જ તેને એક વર્ષ જૂનો આ વિડીયો વાયરલ કરીને પોલીસ વિભાગમાં દીધો છે ઉલ્લેખનીય છે કે કેહરનગર થી પાણી ગેટ અને ત્યારબાદ હાલ ટ્રાફિક શાખામાં બદલી કરવામાં આવી છે જોકે આ વિડીયો વાયરલ થતાની સાથે જ વડોદરા પોલીસ કમિશનરે આ ઘટના ને ગંભીરતાથી લીધી છે આ મામલે ડીસીપી જોન વન ને તટસ્થ તપાસ સોંપવા આમાં આવે છે શું આ ભ્રષ્ટાચારના આક્ષેપો બાદ પીએસઆઈ સામે ખાતાકીય પગલા લેવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું વડોદરાની આ ચકચારી ઘટના પર અમારી નજર રહેશે વધુ અપડેટ્સ માટે જોતા રહો ટીવી 17 એ સાની સાહેબ આપકો બોલાને મે લેગે મે આ જવાબદારી લેતા હા

देग देग तो देग दे दे। देगा दे नहीं। देग देग वो पैसे वाले तुम्हारी गाड़ी चलती है क्या चलती है कैसा बरोबर तुम बात सब बरोबर बाकी मेरे उसमें नहीं जाना है तुम करोड़पति बरबर थोड़ी साहब आपने तो तुमने मेरे को देखा घर धंधा देखा કાલે તમને બીજા કાલે કે લઈને આવશે આજ સુધી ના એ તોડી જવાના છે કે અગોતરા લઈ લેવાના છે

किया सन्ने, अभी सन्ने ने। नहीं अभी किया। तो तो डायरेक्ट सबका आया था वो तो छुट्टी पे है। तो क्या होता है कोई जवाब बोले इनको भेज दो तो चिल्ड्रेन होम में डाल दे तो बच्चे अपने फोटे भेज दो तीन चार दिन देवे

કે ગાયનું બ્લડ કઈથી લાવીને ઉમેરી અને મને ફસાયા મારા આજુબાજુ એરિયામાં આ બધા રહે છે માથે ભારે માણસ કે છે મને પોલીસવાળાઓ કે હું અહીં ગુંડાની છાપ ધરાવું છું આ મારું બ્લડવાળા કપડાં છે તે દિવસ જે દિવસ રેડ પાડી દઈએ લોકોએ એનું એપેસએલની માંગ છે મારી કે આની એફએસએલ રિપોર્ટ મારે જોઈએ છે કે ગાયનું બ્લડ હોય તો મને ફાંસી ચડાવી દે કે ગમે તે કરે આ હું મારા પાળા કાપેલા છે મિયાદના અને ખોટી રીતે મને ફસાવવામાં આવ્યા આ મારા બાજુ બધા હિન્દુ રહે છે આ બધા માથે ભારે માણસ છું હું ત્યારે આમને પૂછી જો તમે કે હું કોણ કેવો વ્યક્તિ છું હું સારી રીતે ધંધો કરી કહું મારું ગુજરાણ ચલવું છું એકી દુકાન પર ગુજરાણ ચલવું છું અને આ મને ખોટી રીતે પોલીસવાળા ધમકી આવે અને વારંવાર હજુ પોલીસવાળાનો ત્રાસ છે રાજેશ રબારી હુમાનસિંહ શૈલેન્દ્ર અને ભગીરાથ આ ચાર નહાળી દેવા માંગે છે અને અકબરનાથ એવાથી આ લોકો ગમે તે મને કોઈ બી કેસ માં ફસાવશે હજુ બી કયા પોલીસ સ્ટેશન જવાનગર જવાનગર આગળ રજૂઆત કરેલી છે અમે રજુઆત મેં આખી લગભગ 20 થી પચીસ અરજીઓ નાખી છે પણ કશું આ થયું નથી અરજીઓ